શું આપને લાગી રહ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત ઇતિહાસ રચશે કે પછી ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવનાર ઇન્ડિયા ગઠબંધન સફળ થશે?
નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન ચોક્કસ બનશે, પરંતુ સીટો જે ચારસો પારની વાત છે એ ત્રણસો પાર સુધી રહે કદાચ એવું હું માનું છું. કારણ કે એ જે વાત છે, આખો પ્રચારની જે આખો કેમ્પેન છે સાત તબક્કામાં જોયું છે અને જે રીતે દરેક જગ્યાએ કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનને પ્રચાર જે છે એ જોતાં એવું લાગે છે કે આ વખતે ભાજપને સીટો થોડીક ઓછી મળશે. હું માનું છું કે બે હજાર ઓગણીસ કરતાં ઓછી અને બે હજાર ચૌદ કરતાં થોડી વધારે મળે.
આપને શું લાગી રહ્યું છે, કોના દાવામાં કેટલો દમ?
હા જી, બિલકુલ વાત છે કે ગીતા, આપણે જોઈએ છીએ કે મોદીજી હંમેશા તમે જુઓ કે કોઈને કોઈ સરપ્રાઈઝ આપવા માટે એક તો જાણીતા છે. આપણે જોઈએ છીએ કે ઘણા એક્ઝિટ અત્યારથી જ વર્તારા ઘણા બધા આવી ગયા છે. યોગેન્દ્ર યાદવ જે ચૂંટણી વિશ્લેષક છે એ પણ દાવા કરી ચૂક્યા છે, પ્રશાંત કિશોર પણ દાવા કરી ચૂક્યા છે. તેમ છતાં એક વસ્તુ છે કે આ વખતની ઇલેક્શન તમે જુઓ કે મોટા ભાગે બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસ કરતાં પણ વધુ દમ દમ રીતે દમદાર રીતે તમે જુઓ કે મોદીજીના નામે જ મોસ્ટલી લડાઈ છે. વન નેશન વન ફેસ એમ કહી શકાય કદાચ કે એક જ ચહેરા પર તમે જુઓ તો ઇલેક્શન લડાઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે ખામીઓ છે. લોકોએ મેં જોયું હતું કે ઘણી બધી સર્વેમાં મેં માર્ક કર્યું હતું કે લોકોએ કમ્પ્લેન કરી હતી કે ભાઈ મોંઘવારી છે, અમને બેરોજગારી નડી રહી છે, તેમ છતાં મોદીજીના સાથે અમે છીએ એવું કહેલું. એટલે હવે ખરેખર શું છે અને શું નહીં, કેમ કે તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક સ્થાનિક જે પ્રશ્નો છે એ પણ ક્યાંક ને ક્યાંક નડ્યા છે, ક્યાંક ને ક્યાંક જે પ્રકારની કહી શકાય કે નેરેટિવ જે કરવામાં આવ્યા છે એ પણ ક્યાંક ને ક્યાંક તમે જો કે એની ઇફેક્ટ કરે છે. એટલે આફ્ટર ઓલ કહી શકાય કે જે સીટોનું જે પ્રમાણે જે ટાર્ગેટ કરવામાં આવી છે બીજેપી દ્વારા, એમાં મોટાભાગે મને એવું લાગે છે કે કદાચ થોડી ઘટી શકે, પરંતુ બે હજાર ઓગણીસ કરતાં તો ચોક્કસ પણ વધશે.
વધવાના દાવા થઈ રહ્યા છે. અનિલભાઈ, ચારસો પારનો આ નારો અને ગત વખતની ચૂંટણીમાં જે રાજ્યોમાં બેઠકો મળી હતી, આપને શું લાગી રહ્યું છે આ વખતે હવે કયા રાજ્યોમાં કેટલી બેઠકો વધશે?
જો, મને એવું લાગે છે કે આ વખતે બે હજાર ઓગણીસ કરતાં પણ વધારે સીટો ભારતીય જનતા પાર્ટી અને એનડીએને મળશે, નંબર વન. નંબર ટુ, તમે જુઓ કે બે હજાર ચૌદમાં અઢાર કરોડ મત દેશમાંથી મળ્યા હતા અને બે હજાર ઓગણીસમાં બાવીસ કરોડ સમથિંગ એનાથી વધારે મત મળ્યા હતા. આ વખતે એમાં ખૂબ મોટો જંગી વધારો થાય એવું લાગી રહ્યું છે. સાથે સાથે ગીતા, જે ભારતીય જનતા પાર્ટીએ જે લક્ષ્યાંક નક્કી કર્યા હતા એ એકચ્યુઅલી તો ચારસો પારનું લક્ષ્યાંક એ પ્રજાએ નક્કી કરેલું લક્ષ્યાંક છે અને આ લક્ષ્યાંકમાં ભારતીય જનતા પાર્ટીએ ગઈ વખત કરતાં વધારે સીટ મેળવવી, નંબર વન. નંબર ટુ, દરેક બૂથમાં જીતવું એટલે પચાસ ટકા કરતાં વધારે મત લેવા. નંબર થ્રી, જે બૂથમાં ગઈ વખતે પચાસ ટકા કરતાં વધારે હતા એ બૂથમાં પણ ત્રીસ ટકા વધારે મત લેવા. અને જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની ઓગણીસમાં સીટો નથી મળતી એવા નવા નવા રાજ્યોમાં પણ ભારતીય જનતા પાર્ટીએ સીટો મેળવવી. આ પ્રકારના લક્ષ્યાંક સાથે ભાજપા અને એનડીએના બધા જ પક્ષો ચાલી રહ્યા છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે જનતામાંથી આવેલું જે સૂત્ર ચારસો પાર, એ અમે સો ટકા પ્રાપ્ત કરીશું.
ચારસો પારનું સૂત્રની વાત થઈ રહી છે, પરંતુ મહારાષ્ટ્રમાં ગઠબંધનની ચર્ચાઓએ જોર પકડ્યું છે. સવાલ અહીં ઉઠી રહ્યા છે, મહારાષ્ટ્રમાં જે પ્રમાણે ઉદ્ધવ સેના વગર આ વખતે ચૂંટણી લડી, તો શું લાગી રહ્યું છે કે ત્યાં પણ આટલી સફળ થશે ભાજપ?
બિલકુલ ભાજપ ત્યાં સફળ થવાની છે. ત્યાં એ શિવસેના હોય કે બીજી પાર્ટી હોય, એ અંદર અંદર હજુ એમનું સીટ શેરિંગ કરવા વખતે જ એમના બહુ મોટા ઝઘડા હતા. ઘણા નકલી પક્ષો તરીકે જેમની પાસે નિશાન નહોતા પોતાના, એવા પક્ષો ત્યાં લડી રહ્યા છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીને ગયા વખત જે સીટો મળી હતી એમાં પણ કદાચ બે ચારનો ઉમેરો થાય તો તમે જોઈજો, જ્યારે આમાં તમારું એક્ઝિટ પોલ પછી જ્યારે પરિણામ આવે ત્યારે કોઈ એક વ્યક્તિ આ દેશમાં ભાગ્યે જ કોઈ એવું હોય કે જેના બાર વર્ષના મુખ્યમંત્રી તરીકેના શાસન દરમિયાન ઉત્તરોત્તર એને વધારે બહુમતી મળી હોય અને વડાપ્રધાન તરીકે બે હજાર ચૌદ હોય કે ઓગણીસ, દરેક વખતે જે સીટો વધી એમાં આ વખતે બે હજાર ચોવીસમાં ચોક્કસ તમામ રાજ્યોમાં જે રાજ્યોમાં બેઠકો ભાજપને મળેલ, દાખલા તરીકે ગુજરાતમાં છવ્વીસ છવ્વીસમાંથી છવ્વીસ હતી, રાજસ્થાનમાં પચીસ હતી, એ સીટોમાં બીજા રાજ્યોમાં પણ વધારે થશે. દાખલા તરીકે દક્ષિણના રાજ્યો હોય, તામિલનાડુ હોય, કેરાળા હોય, કર્ણાટક હોય, આંધ્ર હોય, તેલંગાણા હોય કે વેસ્ટ બંગાળ હોય, ત્યાં સો ટકા ભારતીય જનતા પાર્ટીની સીટો વધવાની છે અને એટલે બે હજાર ઓગણીસ કરતાં બે હજાર ચોવીસમાં બહુમતી વધારે હશે.
તો દક્ષિણ ભારતમાં સીટો વધશે, આ પ્રકારના દાવાઓ પણ થઈ રહ્યા છે. ગોપીબેન, જે પ્રકારે વાત કરવામાં આવે દક્ષિણ ભારતની, તો કર્ણાટક જે દક્ષિણ ભારતનું પ્રવેશ દ્વાર છે, શું લાગી રહ્યું છે, કોંગ્રેસનું જાદુ ચાલશે કે ભાજપનું?
આમ જોવા જઈએ તો દક્ષિણ ભારતની અંદર આ વખતે ભારતીય જનતા પાર્ટીએ પોતાની તાકાત ભયંકર લગાડી હતી અને ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત કરું તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દક્ષિણ ભારતમાં વિઝિટ પણ ઘણી બધી વધારે કરી હતી. પરંતુ ત્યાં આગળ જો વાત કરવામાં આવે કર્ણાટકાની, તો ત્યાં આગળ જે પ્રસન્ન રેડ્ડીવાળો જે આખો કિસ્સો થયો તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને નુકસાન થતું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. એ એક સ્ટેટ પૂરતું અને બીજા પણ અન્ય જેટલા રાજ્ય છે ત્યાં આગળ અમુક જગ્યાએ ફાયદો થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીને, પણ હા, કર્ણાટકાની અંદર નુકસાન સારું એવું થઈ રહ્યું છે. અને સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે વિઝિટ વધી છે એના લીધે દક્ષિણ ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી કેટલું સારું પરફોર્મન્સ બતાડી શકે છે એ તો પછી ખબર પડશે ચાર તારીખે.
જી, અને એક્ઝિટ પોલના આંકડાઓ પણ આવશે અને પહેલા આપ જે દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે, ઇન્ડિયા ગઠબંધનની બેઠકના આ દ્રશ્યો સીધા મળી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધનની આજે બેઠક જે મળવા જઈ રહી છે, અખિલેશ યાદવ, સોનિયા ગાંધી સહિતના તમામ જે નેતાઓ છે તેઓ અહીં જોવા મળી રહ્યા છે અને આજની આ બેઠકમાં એ નક્કી થઈ જશે કે આખરે ઇન્ડિયા ગઠબંધનની સાથે એક્ઝિટ પોલ બાદ કોણ રહેશે અને કોણ નહીં રહે. જો કે આંકડાઓ આવવામાં બસ હવે થોડા સમયની વાર છે. વાત આપણે દક્ષિણ ગુજરાતની, દક્ષિણ ભારતની પણ કરી રહ્યા હતા. દક્ષિણ ભારતમાં ચિંતનભાઈ, આંધ્રપ્રદેશ કે જ્યાં ચંદ્રાબાબુ નાયડુ સાથે ટાઈઅપ કરી અને ચારસો પારના આંકડાને સફળ કરવા માટે ભાજપ આગળ વધી રહ્યું છે, શું લાગી રહ્યું છે, આ આંકડો પાર થશે?
જુઓ, ચારસો પારનો આંકડો પાર થશે કે નહીં એ તો આપણને ચોથી જૂને જે ફાઇનલ રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે. પણ જેમ ઘણા બધા વિશ્લેષણ આવ્યા કે સીટો વધશે, તો એક તો સૌથી પહેલું મારું ઓબ્ઝર્વેશન એ છે કે બે હજાર ઓગણીસની સાલમાં જે ચૂંટણી થઈ એમાં ત્રણસો ત્રણ બેઠક ભાજપને મળી. એ વખતે સર્જિકલ સ્ટ્રાઇક અને પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને મારવું એ જે નેરેટિવ હતો એ જબરદસ્ત પેનેટ્રેટ કરી ગયો હતો. એટલે એમાં નેશનાલિઝમવાળી આખી ફ્લેવર આવી કેમ્પેઇનમાં અને એના કારણે લોકોએ મતદાન કર્યું તો ભાજપને સારું એવું એનો બેનિફિટ મળ્યો અને ભાજપ ફરી સત્તા ઉપર આવ્યું. આ વખતના તમે કેમ્પેઇનમાં જુઓ, ક્યાંય એ એવું નેશનાલિઝમવાળું ફેક્ટર નથી. હિન્દુ મુસલમાન બહુ થયું. મંગળસૂત્ર તમારું જે છે એ ખેંચી જશે, મુસલમાનોને સંપત્તિ આપી દેવાશે, દાઢીવાળા લોકો લઈ જશે અને વધારે છોકરાવાળા લોકો લઈ જશે. એટલે જો એના આધારે આ કહેવાતું હોય તો હું એવું માનું છું કે દક્ષિણના રાજ્ય હોય કે બંગાળ હોય કે કાઉબેલ્ટ જે કહીએ છીએ આપણે, હિન્દી ભાષી રાજ્યો છે કે ગુજરાત અને મધ્યપ્રદેશ જેવા કે મહારાષ્ટ્ર જેવા રાજ્યો, આ બધી જગ્યાએ હિન્દુત્વની વાત છે ને એ લોકોએ સ્વીકારી લીધી એવું માનવું જોઈએ આપણે. એ છે કે નહીં એ મને પણ ખ્યાલ નથી, એ મતદાન અરે પરિણામો આવશે પછી ખ્યાલ આવશે. પણ જો જેમ દાવો થાય છે કે વધશે સીટો, તો જો સીટો વધશે તો એનો અર્થ એ થયો કે ભાજપને માત્ર આ હિન્દુ મુસ્લિમ પોલરાઇઝેશન જે કરવાનું થાય છે એનાથી ખૂબ ફાયદો થાય છે. ડેવલપમેન્ટની બાબતોથી સીધી રીતે ભાજપને કોઈ અસર થતી નથી. આ મુદ્દો એક છે. બીજું, હમણાં અમિત શાહે કહ્યું કે જે રીતે ડિબેટ માટે આવતા નથી કોંગ્રેસના લોકો એક્ઝિટ પોલ માટે, તો એ એમનો વ્યક્તિગત નિર્ણય છે. પણ આની પહેલાં બીજેપીએ ગુજરાત લેવલે પણ નક્કી કર્યું હતું કે જ્યારે એ ચૂંટણીઓના શરૂ થઈ, ઘોષણા થઈ, એ પછી તેઓ અમુક દિવસો સુધી એમણે પણ બહિષ્કાર કર્યો હતો. તમને લોકોનો તો ખ્યાલ હશે, તમે ઇલેક્ટ્રોનિક મીડિયામાં છો, એમના પ્રવક્તાઓ આવતા જ નહોતા. તો એ ચૂંટણી શરૂ થઈ એ વખતે કેમ ના આવ્યા? એટલે આ પણ મુદ્દો છે. બીજું એક વસ્તુ હવે ઓબ્ઝર્વેશન એ પણ મારું એક છે ગઈકાલનું, કે ગઈકાલે ભાજપે એવું જાહેર કર્યું કે રાજકોટની દુર્ઘટના થઈ એ પછી એમ કે બીજેપી કોઈ સેલિબ્રેશન નહીં કરે, કોઈ મીઠાઈ નહીં ખવડાવે. પણ મને આશ્ચર્ય કોંગ્રેસનું લાગ્યું કે કોંગ્રેસે હજુ સુધી આ જાહેરાત કેમ નથી કરી? તો કોંગ્રેસને એવું મનમાં એવું પણ નથી કે ક્યાંક અમે એકાદ બેઠક જીતવાના છીએ. એટલે મને એ હજુ મેં રાહ જોઈ કે કદાચ કોંગ્રેસમાંથી આ આવશે આવું સ્ટેટમેન્ટ, પણ કોંગ્રેસમાંથી નથી આવ્યું. એટલે હવે ગુજરાતની જો પચીસ બેઠકો, કારણ કે સુરત તો બિનહરીફ થઈ ગઈ, એટલે પચીસ બેઠકોના પરિણામની જો વાત કરીએ તો એમાં પણ જોઈએ હવે શું થાય છે. પણ ચારસો પારનો જે આંકડો છે એ મને થોડોક વધારે પડતો લાગે છે.
આપે જે કહ્યું ને કે કદાચ એવું બની શકે કે કોંગ્રેસ કેમ આગળ નથી આવ્યું, શું પહેલેથી જે પ્રકારે માની લીધું છે? કારણ કે ભાજપ પહેલેથી જે છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવા માટેની આ વાત કરી રહ્યા હતા. હાલમાં મલ્લિકાર્જુન ખડગે પત્રકાર પરિષદ કરી રહ્યા છે, સાંભળી લઈએ.
और चुनाव के वक्त क्या क्या कमजोरियां हो सकते हैं और क्या क्या कठिनाइयां आ सकते हैं, किस ढंग से उन चीज़ों को हम निभाना है और करेक्शन कर लेना है और हमारे कार्यकर्ताओं को जो इंस्ट्रक्शन देना है, तो उसके बारे में आज हम डिटेल चर्चा करके काउंटिंग के दिन जो हमको केयर लेना चाहिए।
તો ચર્ચા ચાલી રહી હતી, શું કોંગ્રેસને એ વિશ્વાસ નથી કે તેઓ એક પણ બેઠક જીતશે? કારણ કે ભાજપ જે વારંવાર દાવા કરી રહ્યા છે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકના, અને કદાચ એટલે જ આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકોને બદલે પાંચ લાખની લીડ, આ પ્રકારના દાવા થઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે, શક્ય બનશે?
છવ્વીસમાંથી છવ્વીસ બેઠક બે હજાર ચૌદ અને ઓગણીસમાં તો લીધી છે ભાજપે. આ સાથે અત્યારે બે હજાર ચોવીસમાં પણ રિપીટ થાય એની પૂરેપૂરી શક્યતા છે, પણ પાંચ લાખની લીડ નહીં જળવાય, કારણ કે પાંચ લાખની લીડ લઈશું એ ભાજપે શરૂઆતના કેમ્પેનિંગ ટાઈમમાં કહેલું. એ પછી તમે અધવચ્ચે જોશો તો છેલ્લા કેમ્પેનિંગ દિવસોમાં એ લોકો ભાજપે બી આ ક્લેમ કરવાનો બંધ કરી દીધો હતો. એટલે જીત આવશે, મોટી આવશે, પણ છવ્વીસમાંથી છવ્વીસ લીધા પછી બી પાંચ લાખ બધી સીટો પર આવે એ શક્યતા નથી. બીજું, જેમ હમણાં વાત થતી હતી કે આપણે જોયું કે કોંગ્રેસ નેશનલ પ્રમુખ જે છે મલ્લિકાર્જુન ખડગેના રેસિડન્સ પર ઇન્ડી અલાયન્સની બેઠક થઈ, એટલે કોંગ્રેસ એવું બની શકે કે એવું જાહેરાત કરે કે અમારા પ્રવક્તા કોઈ પણ ન્યૂઝ ચેનલ પર જશે નહીં આકલન કરવા માટે, પણ બરાબર એ જ સમયે એક્ઝિટ પોલના સમયે જ આ બેઠક કરી અને જે એનું પ્રેસ વાર્તા કરી, એના કારણે એમની જે હાજરી વર્તાવાની જો હોય મીડિયા ડિબેટના સ્થાને કે ડિબેટ્સમાં, એ એમણે પુરાઈ દીધી હાજરી. એટલે અલગ અલગ નિવેદન આવે મીડિયા પ્રવક્તા દ્વારા, એના બદલે એક જ નિવેદન આવે પાર્ટીના હેડ તરફથી અથવા તો જે ગઠબંધનના એક મોટા સૂત્રધાર નેતા તરફથી, એ પ્રકારનું આયોજન તો થયું છે. એટલે સાવ ગેરહાજરી નથી, એટલે આ પણ એક સ્ટ્રેટેજિક કહેવાય. બીજું, આવતીકાલે તો અરવિંદ કેજરીવાલ જતા રહેવાના જેલમાં, એટલે આજે કરવી પડે એ પણ એક અગત્યની વાત છે. અને એક્ઝિટ પોલની જસ્ટ પહેલાં કરી, એટલે સ્ટ્રેટેજિક મિટિંગ એ લોકોની હતી. હવે મિટિંગમાં શું ચર્ચાયું એ બહાર આવશે. આમાંથી કોણ જતું અટકે, કોણ છોડીને, પક્ષ છોડીને જતું રહે કયું ગઠબંધન, એ ટકાઈ રાખવા શું કરવું, વળી પાછી એક જગ્યાએ જેને કહેવાય કે હોટેલ રાજનીતિ ચાલુ થાય, એવું બધું પણ જોવા મળી શકે છે ભવિષ્યમાં. પણ એમણે એમની હાજરી ચોક્કસ પુરાવી. હવે વાત કરીએ કે ભારતીય આખા ભારતમાં જે પાંચસો તેતાલીસ સીટ છે એમાંથી કેટલી આવે, કે એનડીએને કેટલી આવે, યુપીએને કેટલી આવે, તો one sided victory is for sure for N D A. એટલે ભાજપ અને સાથી દળોની વિક્ટરી તો છે જ, અને બે હજાર ઓગણીસ કરતાં બહુ મોટા માર્જિનથી આવશે ઉપર, એમાં કોઈ બેમત નથી. પણ જોવાનું એ કે સામે કોઈ કશું કામ કરતા નથી, બીજા જે ઓપોઝિશનના છે એ લોકોની કોઈ સ્ટ્રેટેજી વર્કઆઉટ નથી થતી, એટલે આ બહુ સ્વાભાવિક છે કે કઈ બાજુ વોટ જાય. એટલે વન સાઇડેડ લેન્ડસ્લાઇડ વિક્ટરી આવશે એવું ટૂંક સમયમાં આપણે જોઈશું.
અને આ વખતે જ્યારે સતત ત્રીજી વખત છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો ભાજપનો લક્ષ્યાંક છે અને તેની સાથોસાથ ભાજપે પાંચ લાખની લીડ પણ જે લક્ષ્યાંક રાખ્યો છે, આપને શું લાગી રહ્યું છે કે આ વખતની જ્યારે ચૂંટણીમાં જોયું કે પાંચથી છ બેઠકો એવી છે જ્યાં કાંટેકી ટક્કર છે, સો કોંગ્રેસ ખરેખર ટક્કર આપી શકશે?
Of course yes. મને અ, કદાચ અનિલભાઈને તકલીફ પડશે આ મારા સ્ટેટમેન્ટથી કે ભાજપના કોઈ પણ વ્યક્તિનું સ્ટેટમેન્ટ પડશે, પણ એ લોકો ચોવીસ સીટ સુધી ગુજરાતમાં લિમિટેડ રહેશે. પણ આપે કીધું એ પ્રમાણે કે એક સીટથી વધારે જીત્યા કે પાંચ સીટથી વધારે જીત્યા કે પચાસ સીટથી વધારે જીત્યા, જીત તો જીત જ છે અને ભાજપ અને એની મંડળી સરકાર રચશે એમાં બે મત નથી. કોઈએ હમણાં વાત કરી હતી પોલરાઇઝેશનની, તો મારે એ સ્ટેટમેન્ટ જનતાને પણ કહેવું છે, વિશ્લેષક તરીકે અથવા એક કોમન મેન તરીકે પણ હું જાણી શકું, એવરી એક્શન હેઝ રિએક્શન. એ રિએક્શન હિન્દુ મુસ્લિમ તુષ્ટિકરણનું ત્યારે આવ્યું જ્યારે એના મેનિફેસ્ટોમાં કોંગ્રેસે આ વાત ડિક્લેર કરી અને વારંવાર એક તરફી વાત કરી. ઘણી ડિબેટમાં મારો એક પ્રશ્ન હતો, કોંગ્રેસી જે પ્રવક્તા હાજર હોય એમને આજ સુધી કોઈ જવાબ નથી આપી શક્યા. પર્ટિક્યુલર એક વિષયને ઉદાહરણ તરીકે લઈએ તો કે ભાઈ, કર્ણાટકમાં મંદિર પર વેરો શા માટે, સકામ અન્ય કોઈ ધર્મ પર વેરો નહીં અને મંદિર પર વેરો, એનો જવાબ આજ સુધી કોંગ્રેસના કોઈ પ્રવક્તા આપી નથી શક્યા. એ જ બતાવે છે કે એમની માનસિકતા, એટલે એના માટે પોલરાઇઝેશન કોઈ શબ્દ વાપરે, it is their point of view. અને સાથે સાથે હું કહું કે એવરી એક્શન is reaction. હું તમને એક લાફો મારીશ તો ડેફિનેટલી તમે મને બે લાફા મારવાના છો અથવા તમે મને મારા કોઈ પ્રશ્નનો જવાબ આપવાના છો, એ થશે. હવે coming to the point number કે ભાઈ, ભાજપ લગભગ ભારતમાં, મારું પર્સનલ કેલ્ક્યુલેશન ગાણિતિક રીતે કહું છું કે આ વખતે એ લોકો સાઉથ અને પૂર્વોત્તર રાજ્યોમાં, ખાસ કરીને બંગાળમાં મોટા પાયે પોતાનું માર્જિન વધારશે. અને દિલ એમ કહે છે કે ચારસો પાંચ, પણ મારું લોજિક કે ગણિત કે અત્યારની જનતાનો જે અ, મિજાજ છે એ ત્રણસો સત્યાસી સુધી, I repeat, to be precise, three eight seven, which may may be near to four hundred, four hundred ન જાય. દિલ કહે છે કે ચારસો પાંચ થશે, પણ અત્યારનો જે મિજાજ, લોકોનો જે આકલન છે, તમે પણ લોકો આ મીડિયા ડિબેટમાં છો, ઘણા લોકો ગણતા હશે કે ક્યાંક ક્યાંક માત્ર બ્રાન્ડ મોદી ચાલી રહ્યું છે. ઇન્ડિવિડ્યુઅલ કેપેસિટીમાં કોઈ નેતા પર્ટિક્યુલર એવો પર્સનાલિટેડ નથી કે પોતાના ક્ષેત્રમાં મોદી કે ભાજપ સિવાય પોતાના સારા કામ, પોતાની સારી આવડત કે પોતાના સારા વ્યક્તિત્વ, ચરિત્ર કે પોતાના ભૂતકાળના જે બ્રાન્ડ ઇમેજ હોય એના ઉપર ચાલે. This is just because of brand Modi Bhajap ચાલી રહ્યું છે અને ભાજપને ત્રણસો સત્યાસી આવે એવી મને નજીકની સંભાવનાઓ દેખાઈ છે.
રાજ્યમાં તો ચોક્કસથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠકોનો લક્ષ્ય હાંસલ કરે એ પ્રકારનું ભાજપનો દાવો, પરંતુ તેની વચ્ચે ક્ષત્રિય આંદોલન પણ થયું એ પણ ન ભૂલી શકાય. કેટલી અસર કરશે?
ક્ષત્રિય આંદોલન આમ તો જોવા જઈએ તો લોકસભાની ચૂંટણીમાં એટલી અસર નહીં કરે, પરંતુ હા, જો વિધાનસભા કે જિલ્લા પંચાયતની કે ગ્રામ પંચાયતની ચૂંટણી હોત તો સોએ સો ટકા એની ઇમ્પેક્ટ જબરદસ્ત જોવા મળી હોત, પણ લોકસભાની ચૂંટણી છે. અને
તો જે પાંચ વિધાનસભાની બેઠકો પર પેટા ચૂંટણી થઈ તો શું ત્યાં અસર થશે?
આ પાંચ બેઠકોમાંથી એવી એક બેઠક છે જ્યાં એની અસર જોવા મળે અને એ છે સીજે ચાવડાવાળી સીટ. ત્યાં આગળ ક્ષત્રિયોનો દબદબો હતો અને ત્યાં આગળ ક્ષત્રિયોનો વિરોધ પણ હતો, એટલે ત્યાં એક સીટ ઉપર એ અસર જોવા મળે. પરંતુ જે રીતે ક્ષત્રિય આંદોલન થયું, કદાચ એ એટલી ઇમ્પેક્ટ રાજકોટની સીટ ઉપર પણ નહીં કરી શકે, પરંતુ આ આંદોલન એક ભારતીય જનતા પાર્ટી માટે એક એલાર્મિંગ હું કહી શકું, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જો આ હવે આ આંદોલનને ન રોક્યું, ભારતીય જનતા પાર્ટીમાં ઇન્ટરનલ જે ઝઘડાઓ થઈ રહ્યા છે, ઇન્ટરનલ નેતાઓની જે લડાઈ છે, ગ્રુપિઝમ સામે આવ્યા છે. પહેલી વાર જોયું કે ભારતીય જનતા પાર્ટીમાં આ રીતના ગ્રુપિઝમ સામે આવ્યા. સૌથી પહેલાં તો જ્યોતિબેન પંડ્યાથી શરૂઆત આખી થઈ અને બે કેન્ડિડેટને ભારતીય જનતા પાર્ટીએ બદલવા પડ્યા, એ જ સૌથી મોટો સેટબેક કહી શકાય બીજેપી માટે. અને એનાથી પણ મોટી વસ્તુ જે મને ઓવરઓલ ઇલેક્શન દરમિયાન લાગી એ લાગી કે બીજેપી કંઈ પણ કરવા જતી હતી પણ મુદ્દો એક જ હતો, એ હતો ક્ષત્રિય આંદોલન. આખે આખો મુદ્દો ક્યાંય વિકાસની વાત ના થઈ, ક્યાંય એમ્પ્લોયમેન્ટની વાત ના થઈ કે ના કોઈ અન્ય મુદ્દા ઉપર મોંઘવારીની પણ વાત ના થઈ, માત્ર અને માત્ર ક્ષત્રિય આંદોલન આખા આખા ઇલેક્શનમાં છવાયેલું રહ્યું અને ક્ષત્રિયોએ પણ જબરદસ્ત રીતે વિરોધ કર્યો. તમે જુઓ કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એવું હતું કે જો ક્ષત્રિયો બધા કે કંઈ પણ આડું અવળું થશે તો અન્ય સમાજ, જે ઇતર સમાજ છે એ બધા ભેગા થઈ જશે અને ભારતીય જનતા પાર્ટીને એનો બેનિફિટ થશે, પણ એ પણ જોવા ન મળ્યું. ઓવરઓલ મારા હિસાબથી હું જોઉં તો મને એવું લાગે કે છવ્વીસમાંથી જ્યારે આપણે વાત કરતા હોઈએ, એક સીટ તો સુરતવાળી છે, પણ પચીસમાંથી જ્યારે વાત કરવા જઈએ તો આણંદની જે સીટ છે, આણંદની સીટ ઉપર લગભગ પચાસ ટકા ક્ષત્રિય વોટર હતા અને ત્યાં આગળ વોટિંગ પર્સન્ટેજ પણ અરાઉન્ડ સિક્સટી ફાઇવની આજુબાજુ છે, તો ત્યાં અમિત ચાવડાને એનો બેનિફિટ મળી શકે. એવી રીતે જો ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ તો બનાસકાંઠાની જે સીટ છે, જ્યાં આગળ ગેનીબેન ઠાકોર અને રેખા ચૌધરીની લડાઈ હતી, એમાં પણ ક્ષત્રિય વોટ બેંક લગભગ દોઢેક લાખ જેટલા ક્ષત્રિયો હતા. અને ઓવરઓલ કારણ કે જ્યારે ચૌધરી વર્સિસ અન્ય કમ્યુનિટી હોય છે ત્યારે બધા ભેગા થઈ જતા હોય છે, માલધારી સમાજ હોય તો પણ ભેગો થઈ જાય અને અન્ય સમાજ પણ ભેગા થઈ જતા હોય છે, એટલે એક ગેનીબેન જે છે એમને અહીંયા બેનિફિટ એનો મળી શકે. એવી જ રીતે સુરેન્દ્રનગરની વાત કરું તો સુરેન્દ્રનગરની સીટ ઉપર તળપદા કોળી, ચુવાડિયા કોળી પ્લસ ક્ષત્રિય, આજે આખો વિવાદ થયો. અત્યાર સુધી ક્યારેય કોળી સમાજમાં તળપદા કોળીને ચુવાડિયા કોળીનો ક્યારેય વિવાદ નહોતો થતો, પણ આ પહેલી વાર એવું જોવા મળ્યું અને એ પણ લોકસભાની ચૂંટણીમાં.
કે તળપદા કોળી અને ચુવાડિયા કોળીનો આખો વિવાદ જોવા મળ્યો. એટલે સુરેન્દ્રનગરની સીટ ઉપર પણ એક જેને કહી શકાય કે ફાઇટ ટાઈટ રહી છે. સાથે શોભનાબેન કે જે સાબરકાંઠાથી ચૂંટણી લડ્યા ભારતીય જનતા પાર્ટી માટે, તો ત્યાં આગળ તમે જોવો તો શોભનાબેનને કોઈ ઓળખતું પણ નહોતું. જ્યાં સુધી નામ અનાઉન્સ નહોતું થયું ત્યાં સુધી તો દરેક વ્યક્તિ માટે એક સરપ્રાઇઝ એલિમેન્ટ હતા, અને અચાનક જ રાજીનામું અપાવડાવ્યું સ્કૂલ ટીચર તરીકે અને આવી ગયા. સામે તુષાર ચૌધરી હતા. તુષાર ચૌધરી આમ જોવા જાવ તો સંગઠનમાં માહિર ગણાય છે ત્યાં આગળ, અને ભારતીય જનતા પાર્ટીનો ઇન્ટરનલ જે ઝઘડો હતો એ ઇન્ટરનલ ઝઘડો પણ ઘણો વધારે હતો, જેનો ફાયદો તુષાર ચૌધરીને મળી શકે છે. એટલે આવી જે આમ જોવા જઈએ તો ઇન્ટરનલ ફાઇટ જે છે બીજેપીની, એવું નથી કે કોંગ્રેસે બહુ જ એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મન્સ કર્યું છે. નો ડાઉટ કોંગ્રેસે આ વખતે પહેલી વાર એવું હતું કે કોંગ્રેસ ફાઇટમાં, જ્યાં સુધી ચૂંટણી અનાઉન્સ નહોતી થઈ ત્યાં સુધી કોંગ્રેસ ફાઇટમાં છે તેવું લાગતું નહોતું, પણ જેવું અનાઉન્સમેન્ટ થયું, કેન્ડિડેટ આવ્યા, ક્યાંક એવું લાગવા લાગ્યું કે અરે કોંગ્રેસ પણ ફાઇટ કરી રહી છે. અને એમાં ક્ષત્રિય આંદોલન એક મહત્વની ભૂમિકા હતી, પ્લસ કોંગ્રેસે પોતે જે કેન્ડિડેટ આપ્યા હતા એ કેન્ડિડેટ પણ એટલા સ્ટ્રોંગ આપ્યા હતા. એને કોંગ્રેસે કદાચ આ વખતે પહેલીવાર એવું હશે કે કોંગ્રેસના જે નેતાઓ દર વખતે પોતે વિરોધ કરતા હોય ને અંદર અંદર ઝઘડા કરાવતા, એ જ નેતા પહેલાં કહી દીધું કે અમારે ચૂંટણી નથી લડવી, અને એ બધા સંગઠનના કામમાં લાગી ગયા. એટલે ઓવરઓલ જોવા જાવ તો કોંગ્રેસ આ વખતે ફાઇટ કરી એવું કહી શકાય કે કોંગ્રેસે આ વખતે જબરદસ્ત ફાઇટ આપી. સાથે જે અમુક બીજા ક્ષત્રિય આંદોલનને બીજા મુદ્દાઓ હતા એ પણ કોંગ્રેસ માટે ફાયદાકારક રહી શકે.